દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
રોજ રોજ નવા નવા નિયમ બનાવું છું, બોલો. અને અમે તો પાછું આપણે તો પેન્ટ બુશર્ટ પહેરવાનું, શું કરવાનું?
આમાં ભાઈ સરપંચ બન્યો છે તે બધા કાયદા કાનૂનીના હાથમાં છે, આપણો કશું ઘંટડી વાગે એવી નહીં. એમ
અલ્યા પણ શાક રોટલો એ ખાવાનું નહીં, રોજ કઢી ખાવાની. આવા તો સોય નિયમ હોતા છે, રોજ કઢી ખાવાની.
મને તો અઘવાનું થઈ જાય, કળો પીને પીને તો મને અઘવાનું થઈ જાય.
મને તો કઢી દીઠી ગમતી. બહુ દોઢ ડાયા, બહુ દોઢ ડાયા. જોયું કે આ એક દિવસના સરપંચ નું ફોર્મ ભરાઈ દીધું એટલે જોયું આખા ગામનું પરિણામ.
અમને શું ખબર હતી, શું ખબર હતી કા ત્રણ સોપડીઓ ભણેલો આટલું બધું રમણ ભમણ કરીએ ગોમમાં.
એ તો ગોડા જ ઘર કરું તાણ. અત્યારે આ જમાનામાં ગોડા હોય ને, ગોડા ગોડા કરીએ ને એ જ ઘર કરી જ હોય.
હો ના તખો ભાઈ ડાયા ડાફેરો મારામાં રહી ગયા.
રહી જ જ્યાં કે એ તો ડાયા બહુ બહુ દોઢ ડાયા હોય એ ના હારા પાછા, એ વધારે ભરોય.
મને આટલા આવો એટલે મને આમ શિવ સંધુભાઈ ને મનોભાઈ ને મને બધા યાદ આવે. અમે આ ઓટલા બેસતા અને જેવું કરીને મેલ્યું છે ગોમમાં કે ડોહા બેહવા ના જવું ઓટલા.
રોજ નવા નિયમ, દાડો વગર નવા નિયમ.
ઓને ઓને તો મોકણ પૂરી કરી પૈસા પૈસા ભાઈ હો ને.
પણ જોજો તમે આમ ખાલી નજર મારો કે ગોમના ઓટલે કોઈ દેખાય, એક ડોહો દેખાય છે?
મારું બેટું શોક પડે એવો માહોલ બની ગયો છે ગોમમાં. અત્યારે શોક પડે એવો માહોલ બની ગયો છે, વગન મરે માહોલ બની ગયો ગોમમાં.
શું કરવાનું?
સકલું એ દેખાય છે, ચીએ અવાજ થાય છે. મને મારો મને દોતાર નહીં શીખાય ને દોતાર છે કે મેલો હમણાં કૂનો પેટ ઉપર અમે હાલ અમે ડૂંટું આગુ પાછું થઈ જાય હમણાં હાલ.
ટકા ભાઈ મારી તો ઠીક વાત છે, પણ તમે પેલું પેન્ટ ના બુશર્ટ પહેરવાનું કીધું તો એ કેવા લાગ્યો?
મને બસ બસ મસ્કરીઓમાં પડી છે ને મને રી આવે છે પેલા ભંડારિયા ઉપર, વાઘલા ઉપર. અને તમે તમે કને કહો છો, તમે કને કહો છો?
હા એ તો
તમારે પેન્ટ બુસોટ નહીં પહેરવાનું, મારે એકલા પહેરવાનો છે.
એ તો હું તો થોડો ભારે હોય એટલે આમ દેખાય, પણ તમે કેવા લાગશો?
ભાઈ મસ્કરી ઉડાડો, મસ્કરી ઉડાડો મારી.
લેડો તમે.
પેલાનું કોઈ
ભાઈ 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 ભાઈ, મારી અંબાની છોકરા જબ્બર ખેલ જોમ્યો છે. આ ઢોલીએ બોલાય, તગારા વાળા બોલાય ને ગોમ ભેગું કર્યું ને આપણને તો સરપંચમાં હવે ફાઈ ગયું. <laughs> મને માની છોકરા હવે છે ને ભાઈ નેકળવાનું મન જ થતું નહીં સરપંચમાં. અને સરપંચમાં હું કાં નેકળું? હા, કમ્પ્લેટ કોમકાજ ચાલે છે. ડોમરા માટે જમીન જાગીર બધી ઘણી બધી ભેગી કરી નાખી. અમદાવાદમાં સરસ મજાનો બે ત્રણ કરોડ બંગલો લેવો છે, પછી સુખ શાંતિ કર રહેવાનું, કાચમાં રહીને બિલ્ડિંગો જોવાની ભાઈ. અને મહિના શેરી પાછું વાઘા ગોમ પંચાયતની ચૂંટણી આવે. મહિના પછી ગોમ પંચાયતની ચૂંટણી આવે છે. એ દાડો તો વાઘા રાજીનામું મેકવું પડશે કે તારે? એ દાડો તો રાજીનામું મેકવું પડશે કે? પણ મારી માની છગન ગોમની પબ્લિકે હારું મત આલાવી નહીં, ગોમની પબ્લિકે મત આલાવ્યું નહીં. પણ કશું વાંધો નહીં, બુદ્ધિ આપણા પાસે ગણીશ, ઘણી બુદ્ધિ છે આપણા પાસે. બાજુ બાજુલિયા ગોમમાંથી અમારે બાજુલિયા સરપંચ ખરા કે બાજુલિયા ગોમના એવાનો હગુ આવીશ મારા ડોમડા માટે. એનો સોળી કી હું સરપંચ હમો ખરો કે તાને
હા હા બાપા,
બે
બે અંદર ખાતો તો.
શું ખાધું?
હા, તા તા ખાવાના પણ હા
હારું ખાવાનું જ કે બેટા, ખાવાનું જ કે, ખાઈ પીને જાઓ દલાલ જિંદગી જીવો. અને તારા બાપો સરપંચમાં શો શો બસ
રોક છોકરો મજા આવી જાય મને તો.
પેલા કા તો ધોતી ને કોટી બોટી ને ફેટો બેટો બધો છે યાર.
હા,
આ મહિના ચૂંટણી આવે ફોર્મ ભરવાનો છું બેટા, ઊભો રહેવાનો છું હું.
આમ આમ કમ્પ્લીટ આમ લાગે કમ્પ્લીટ ના, આમ નેતા જેવું લાગે.
હા બસ કશું વાંધો નહીં. હો ભાઈ, તારે હવે મારા વિચાર એવો છે કે ભણવાનું તારે ચાલુ કરવું છે.
હા હા, તે કરી દઈએ ચાલુ કરવાનું.
થોડી પર્સનાલિટી પર ભવિષ્યમાં મારું વારસદાર સરપંચ બનવું જોવે. તું દિલ્હીની ગાદી પર બેઠો છું.
હા બરાબર છે. બે મુવો હો
હા તો પછી તો એ તો પછી વાત છે ને, કાલ બાલ વાત ને હારમાં ગોઠવી દઈએ તને ભણવા.
પછી હવ હવ યાર જતો રહ્યો.
હા હારું જો બે જો હારું કરવા પાછા.
હવ પાવ જતો રહ્યો.
અરે ભાઈ હવે ગામમાં તારા દુશ્મનો મારા દુશ્મનો વધી ગયા છે, વધી ગયા બેટા.
હા, ઓ ખબર બહુ છે.
ધંધો એવો છે કે આપણા તો સુખ શાંતિ જોઈને ફરવાનું, ચારે કોળી જોવાનું.
તા હા હારો બાબા.
કોઈ બોડા મેલે મગજમાં એના મગજમાં તો નેનું મગજ મોટા મગજ ઉપર આવી જાય ને તો વધારે બુદ્ધિ દોડે.
ઓ ઓ કોતા નહીં. હા તો.
ભાઈ.
લ્યો, રોટલા બનાયા ને માર તો વિચાર હતો થોડી દાળ બનાવ, તે વળી આ અમાર સરપંચે નવા નિયમ બનાયા કળી તો કળો ને કળો ખાવો પડશે. બોલો કંટાળો આવે છે. અને શિખર આ ચેટલો રહ્યા, રોજ નવા નિયમો, રોજ મીટિંગો, એમની મીટિંગોના જ પાર આવતા નહીં. ના ના, હવે કે પેન્ટ બુશર્ટ પહેરો ને આટલી આટલી લાજો કાઢો ને બોલો કલાક તો થઈ ગયો. કંટાળા. ચો હતા તમે?
ગમમાં ગયો તો.
તે ગોમમાં ફર્યા કરો, લેડો પેલું આ બદલજો લુગડો તમારો, પેન્ટ બુશર્ટ પહેર દ્યો.
પણ મારા શું છે પેરણ ને બુસોટ છે મારા.
તે તો હું લાઈ પેલા જયાભાઈ ઘરેથી હેડજો. લે હેડો ફટફટ બદલવાનું રાખજો લુગડો, ન હમણાં પાછા જેન તે કે આટલો દંડ લાગ્યો ને આમ લાગ્યું ને તેમ લાગ્યું ને બધા પૈસા જ વસૂલ કર કર કરે છે કે ચિયા ભાવનો વેરવાળી રહ્યો.
અને ખાવામાં બનાવ્યું છે
કળો
ઈ કર કે દાળ ભાત ના હોય તો બનાવી દે મોજ મોય.
નિયમ નહીં બનાયા કઢી ખાવાની, કઢીનો રોટલો.
પણ મોય સુલો હળગાઈને બને રહ્યા કે હું ખબર પડવાની છે ગોમ વાળવાની કે એની એ
મારી રોધવાની તો ગંધ તમને ખબર, આખા ગોમમાં જાય છે, એક પેલા બીજા મેલામાં જાય અને ઈથી એમનું તો નાક લઈને હોય હેડે આવે હુંગતા હુંગતા, ખોટાવાળી પચાસ હજાર પાછા ભરવા.
પેલું પેન્ટ થાય એવું છે મને.
કેવા લાગશો તમે પેન્ટ બુશર્ટમાં?
ઓને દોતાર ને દોત આવશે પણ મેં ધોઈ કણી મેલીને અમે દોત પાડી નાખે મારા હાલ અમારે
તો મારા હું તાણ પહેરો પહેરવો જ ના નકર બે કેવા લાગ
હારી સકાર તેમાં પછી દોત કાઢતા જ આવડી છે
કેવા લાગવાના.
આખો દારો. ભાઈ
આ પેલો શર્ટ રે લેતા જો, આ પહેરો
ગયરો થાય છે, હયરો થાય છે, દોત કાઢતા આવડે છે.
કે તમે સહીઓ કરી કરીને આલી દીધા ના. હું તો ના પાડતી હતી કે નહીં સહી કરવી. એક દાડાનો સરપંચ બનાવી તો અમાર તો હાથ તાળ વળી ગયું ગોમનું આખું. અને હવે બધા ગોમના ડોહા શર્ટ પેન્ટ પહેરશે. વિચારી વિચારી ના જ હસવું આવા મન તો.
બંધ કર દોત કાઢવાનું.
હારું તમે શર્ટ પેન્ટ પહેરીને બહાર આવજો, જોવું કેવા લાગે, ઉડી ના જો વાયરાના. લે હેડો પઈ ચેટલી વાર, માર તો ચેટલો કોમ બાકી હજુ. અને ધોતી ધોવા આલ દેજો. કીધું ને કીધું,
તારા કોમ કરવો તો કર કે મનુ હેરાન કરું છું.
પણ જોવું તો ખરા તમે કેવા લાગો પેન્ટ શર્ટમાં. લે હેડો ખટકો કરો વળી, કલાક કર્યો આમાં.
ઓ નામ રામ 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 હું સકા પાડી દેવાનો છું મને હાલે મને દોતાર દોત કાઢે છે હતી. અલી બંધ થાકલી તું ઘરનો જ હશી પછી ગોમ ગોમ વાળો ના હે.
કેવા લાગો પણ તમે
આ ડોશી મને તો આ બધું ફીટ ફીટ લાગે છે ધોતિયો પહેર્યો એટલે ના પ્યા જોજે મને આમ લગી રામ આમ શું થાય છે ને આમ. આ જોજે આ પેન્ટે ફીટ ફીટ અને ફાવા મને હું ધોતી પહેરેલું અને મને ના ફાવા.
ધોતિયામ તો લગી રે હારા લાગતા હતા. ઓમાં તો એવું લાગે ને પેલા દોરી ઉપર લુગડો ના હુકવ્યો હોય.
ભાઈ સાહેબ મસ્કરીઓ ઉડાડા ગંગા પર બે જોરા કેમરા હાલે મરે. ભાઈ મસ્કરીઓ ઉડાડો સરપંચની મસ્કરીઓ ઉડાડો ડેપ્યુટી સરપંચની એમ. એ ભાઈ લા તું તો પેલા કરશન ના છોકરા જેવો લાગે છે કે મોટો જાડો ભીમ લે.
તમે કેવા લાગો?
હા હા તો મને મારે ચડ્ડો સિલાવવું પડશે કે ભલા આદમી મને ફાવતું જ નહીં બેન.
અરે હાય, આ જોજે, આ મારું બેટું છે ફીટ ફીટ પડે છે.
બધા
તકા શું કરવાનું કેજે?
કનો લાયો તું પેલા કરશન છોકરાનો?
ઓલે આ ઈનો લાવ્યો પેલા. આ જોજે, ઓમ બેહવાનું એ છે એવી રીતે ઓમ.
મને તો પહેરવું છે ને પેલો યાદ આવે છે, ભોડાડી યાદ આવે છે કે
લે બે તાર હું તો વાહણ ને કરું, મારે તો ઢગલો કોમ.
મને હોણસીથી દોત પાડી દેવાનું છે, હમણાં દોતારમાં દોત કાઢે છે તે.
તમારે તો ડોશી જબ્બર ખુશ થઈ ગયું નહીં પેન્ટ બુશર્ટમાં ભારી.
હા, હું આવે છે આ બધું પહેર્યું છે એટલે ઈવન એટલે રોજ ધોતી પહેરેલો એટલે આ પેન્ટ શર્ટમાં પહેરી એટલે.
તાર તખા કોઈ નવું હોભળી?
હા, વાપર્યું છે ભલા આદમી હું એ બધું
એને છોકરાને ડોમરાને નિહાળમાં મેલ્યું.
વાપર્યું છે, વાપર્યું છે. હું બેથી બધી વાર રાખી હતી, પાછળ બધી વાર રાખતો હતો હું.
મારા બેટાએ ત્રણ વર તો ભણાયો ના, નમ સરપંચનું પદ હાથમાં આવ્યું એટલે છોકરાને અમે ભણાવવા મેલ્યું.
વાભર કૂટી નાખ્યું તા નિહાળમાં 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 કૂટી નાખ્યું ને છોકરા.
હા ના ભાઈ, મારવાની તો વાત કરે જ નહીં. એના વિશે કોક લગીરે વિચારે કરીએ છે ને તો એ બધું આપણા ઉપર જ આવે છે યાર. એટલે
એ રે પેલે સુંકના પઠમ મને કુસા છે, સુંકના પઠમ કુસા છે એનું મને.
મારવાની લગીર વાત કરે જ નહીં. એના વિશે ખરાબ વિચાર્યું આપણે તો સમજી લેનું જાણે એમ આપણે મર્યા.
ના ના, તું તૈયાર થઈ જાય ને નિહાળમાં નિહાળમાં પણ જઈએ બરાબરનું.
એટલે પણ તારો ભા નોમ આવશે તો આપણા બેવાનું.
તું ચિંતા ના કરે, લુગડો કોઈ પારકો જ છે, આપણો નહીં પહેરણે, એટલે એનું શું ખબર પડવાની છે? મગજમાં બેહ્યું તારા કરશે જ્ઞાન છોકરાનો લુગડો છે, મારા પેલા ડોશી પેલા એ છોકરાનો લાવી છે, શું ખબર પડવાની છે?
હા એ વાત સાચી, પણ પણ મોઢો બધવો પડું
જહા પેલો ને માથ એ તો તું હેડ નહીં, એ તો હું બધું આઈડિયાથી કોમ લઉં છું પેલા આદમી.
મારા બેટાને કૂટવો તો પડશે.
લે તૈયાર થઈ જા તું હેડ.
લેજે લેન, હું તો તૈયાર જ છું.
અને અંતોકમાન ઘર જેવી હેડ, પેલો મેં લામ નહીં જવું.
હા
અમે પેલો કૂતરો હણ પર પાવ
હા જો કે.
રે, મને એવું થાય છે ને આમાં.
લેજે છોકરા, લે આટલો વાટકો તો બાના લે, તેરે કઢીને રોટલો ખાઈ લે ને હું વળી આટલો વાહન લેતી.
છોકરું શું, છોકરું શું, તાર ડોહાને ઓળખતી નહીં એમ.
હવે તમારા વે એવા તે હું હું કહું કયો
આ જોજે પૈસા, આ જોજે, આ જોજે, મને છોકરો સમજતા હતા. હું હું કેવું જોજે,
આરું ચો ઉપડ્યા
એ ગામમાં જઉં છું હું, એ તને કોઈ પૂછવાનું ના હોય અમાર.
ચમ હવે હવે પૂછીને સહી કરી હોત તો સરપંચ જતું ના રે પદ તમારું.
લેજે પૈસા, આ તો તાવરો કરશે જ ને ભલા આદમી તું યાર.
ઘરે તો ટોટિયા જ ટકતા નહીં, ના ના ઘડીક બેહવાન કીધું હોય તોય ના બે પેન્ટ બુશર્ટ પહેરીને હેડે. વાવાઝોડું આવે ને હારું, નકર ઉડી જશો. તાણ હખલી જેવાય.
હા હા, કઈ વાંધો નહીં, હું અઠવાડિયામાં દિલ્હી પહોંચું જ છું. હજી ગ્રામ પંચાયતની ચૂંટણી આવે છે, હું દિલ્હી આવવાનો છું, બરાબર? સારું સારું સારું. હા હા, મારી અંબાની છે દાઢી બાઢી કમ્પ્લીટ સેટ કરી દેવી પડશે છે કે દિલ્હી વાઘો વીમો મેં સુરુ લઈને ઉપર છે. ના ના, ખરેખર મોજે દરિયા ભાઈ, સરપંચમાં તો વાતો જ બધી અલગ છે. તાનું ડોમરા ઓયા બેટા,
આવ.
ઓહો, તૈયાર થેલો બેલો ભરાઈ.
હા.
હા ભાઈ, મોય સલેટ મેલી છે, પછી પેન મેલી છે, પછી એકડી ચોપડી.
હા. ઓ મેકી. પેલા મેકી, બધું મેકી. ઓ મેકી.
ભલે હભાર, ભલે તું તને ડાયરેક્ટ નવમામાં ભણવા મેક્યો હોય હું, પણ એકડી ચોપડી જુઓ.
હા. હા. ઓ
તું પોસમામાં પોસ ભણ નપાઈ ગયો, સાહેબને વાત કરી, ડાયરેક્ટ સીધો નવમાં બેહાડી દીધો.
ના, એ સારું કર્યું તાર.
હા, આના સાહેબને આટલું આપણે ના કહીએ કે તું બરાબર સરપંચ હું ખોટો બનું એમ.
ઓ બરાબર. તાર બાપા વાત ના થાય ના બાપા તાર.
હા, બધી વાત થઈ જઈ છે. કીધું હમણાં તો મારા એબીસીડી આવડતી નહીં, તે એબીસીડી ના છેલ્લા ત્રણ અક્ષર બોલશે એક્સ વાય ઝેડ એટલે પૂરું.
ઓ બસ બસ પૂરું.
હા, એની એકડી લખતા નહીં આવડતી, ડાયરેક્ટ બગરથી ચાલુ કરશે.
બરાબર છે. હા.
એકલો લખતા નહીં આવડતી, મોલ ઓછા પડે.
વાહ.
ઉભો રહો, થોડું કાળું ટીપું કરી દઉં, કોઈ નજર ના લાગે તને ત્યો.
હા, હું કહું બાપા, શોખ સાહેબ મને માસી તો સાહેબ શોખ મને માસી તો.
હા, અરે સાહેબ તને ઓગરી એડા ને બેટા, તો આ બાજુ કચ્છ બાજુ બદલી કરી દઉં, અંજાર બાજુ ભચાઉ ગાંધીનગર હું બદલી કરાવી દઉં, તો પછી કને અપડાઉન કરો તો ખબર પડે એમ.
હા. હા, બરાબર. હા. હા.
સમજો, કોઈ તાકાત નહીં.
ઓવા. હા. હા, દસ હતા.
દસ રૂપિયા બીજા કાલથી આવવાનું.
ડોમરા, લે શાળા, સાહેબ બોલાવી.
આવ. સાહેબ મોકલે બોલા.
મારો છોકરો એકદમ હા ના આવ્યો, સાહેબ બોલાવતા થઈ ગયા.
હા, હું જાઉં.
બસ હમણાં શું નીલો
હો. હા.
વિદ્યા લેજે, વિદ્યા બી જો.
હા.
હા, મોર પીંછ તું સોપડી રાખજે એકડીની, અને કમ્પ્લીટ ભણવાનું છે તારે. કોક પૂછે સરપંચ શું.
હા, હું જાઉં. હા, ટાટા.
Bye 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 bye. હો બાય. જો બેટા, ભણો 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 ભણો. તારા પાછળ જતા ભવિષ્યમાં તારું ભવિષ્ય હું તારા મોટી પોસ્ટ લેવાની છે. તારા હું સરપંચ બન્યો, તારા દિલ્હીની ગાદી પર બેહવા છે બેટા. તાને હું મારી માની છોકરા ખરેખર છોકરા ભણવા મેલ્યો કા દાવો જલાલી લો તારા.
ઓય હું કરવા તખા ભાઈ લઈને આયા તમે?
લે, આ પેરણ ને ધોત્યું બે મોય મિલ લે.
મોય હું લેવા મેલું?
તું મોય મિલ લે ને, આ તો બહુ આયોજન થી કોમ લીધું છે ભલા આદમી, તને યાર ખબર ના પડે આમાં.
આટલે મેલું?
ના ના, શેઠું મિલ્યા કે
એટલે તમે લ્યો આ મેલી.
બેસો શાંતિથી. ભાઈ હમણાં દોઢની રિસેટ પડશે કે એટલે અરે ઉણા થશી કે એટલે ઘેર સગદવા આવશી, બોડું ભરવા ઘેર આવશી.
એટલે પણ દોઢ વાગ્યા સુધી આપણે બેહી રહેવાનું હોય? રીસેક દોઢ વાગે પડે
ઓની એક તો એ તો પછી મારવો હોય તો થોડી વાર પાંચ દસ મિનિટ બેહવું એ પર.
ન્યા, પણ દોઢ વાગ્યા સુધી સાર જો આમ બેહી રહેવાનું.
એ હમણાં સગદવા આવશી કે ઘેર બરાબરના ઉણા થયા છે એટલે પછી રસ્તામાં બરાબરના કૂટી નાખી. હા, હું ચાલ્યા હા
તો આવ્યો, આ તો આવ્યો.
બોલો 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 પૈસા ભાઈ, અરે રમણ માસ્તર ખરા કે?
હા હા,
એટલે અરે લેશન બેશન લઈ નહીં જાવ કે બાપાને ઘેર બોલાવા મેકલ્યા છે પાછળ બી એવા નહીં એ તો.
પણ યુવાન તો યુવાન બાપાને બોલાવવા મોકલ્યા, પણ આપણો તો મેળ આવી ગયો કે.
ખબર ગુડા જુદા જ કરી નાખ.
હા, અરે ચિંતા ના કર તું તારું બધું.
બોલ બોલ, તું બોધવાન કરનું
અરે હા, હું પાછો પેલો ભૂલી ગયો ઉપર એટલે
બધી દે પેલું એક વાનું. હા કો, આ તો બરાબર ના અરે ઘાટમાં આયા છો. અરે હાથ પેલું તો હાથ ઉપર ઠપકાઈ જ દે ધસ લઈ.
આજ તો છોડવાના જ નહીં, મારું જ પેલા પટાવ.
હા, મારા બાપનું કોઈ નહીં કે કને મારે ને હું થઈએ. આ તો બધું હું આયોજનથી કરેલું છું.
અબ્બા રે અબ્બા રે, બોલતા નહીં, ઓળખવાના તો આપણે શું નહીં.
ના ઓળખા લે, તું ક્યાં ચિંતા કરું?
કેવા આવું છું પાછા જો કે ઠક્કક ઠક્કક કરતા.
હા બસ, હોમ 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 ના જોતો, હોમ ના જોતો.
ના જો
એ ઊભો થાય ને હેડો એટલે પેલી સાઈડ, તાળી આપો, તાળી આપો, તાળી આપો પેલો. અરે અરે મરી ગયો. ઓ ઓ માં, બાપા રે, ઓ થયો.
પટાઈ ગયો, કેટલા પટાકા પાડે
બાબા, અમો હું કહું છું, મને ઘેર મેલી જઈએ
આવા નવા લુગડે.
પણ ધોતિયો પહેરી, ધોતિયું કામ હું તને મંગાવી તું, ધોતિયું પહેરીને કંપનીના ઘેર મેલી જઈ.
પેલા ધોતી પહેરી વળે જાગત નહીં ખાલ.
જો વસ્તુ લાવ્યો છું, એ પાટો બાટો બધો પેલો હાથ બાકી છે.
પેલા ધોતી પહેલે જાય લે.
મારે ધોતિયું લેતા તું એટલે હું તૈયાર કરું. હા ખો, ઘણા દાડે તમે ઘાટમાં જ આવ્યા છો. શોધવા છે બા, શોધવા છે બાપાન જેવા.
તખાભાઈ, એ તખાભાઈ,
ડુંટી પર ડુંટી પર આલો ઘર દાવું.
આય ઓય ઓય પેલ, ઓય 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 કમ પેલ ઓમો ઓકે. હા,
ઘણા દારોથી લોહી પી ગયા છે.
અલે પેલો જાગી જા યાર, હેડો કે તમે યાર ઉતા કરો જલ્દી.
શિખર ચેટલા જ્યાં તો પેન્ટ બુશર્ટ પહેરીને નીકળી પડ્યા. બોલો, આખા ગોમની શેર કરીને આવશે. કોઈ ખાવાની પીવાની કશી ખબર પડતી નહીં એ ડોહાના. વળો તો હારું જલ્દી ના એ પેલો સરપંચ જોઈ જાય તો શિખર અવળી નવડી રોમાયણો કરશે પાછો.
હાય, આમાં શાંતિ જ થઈને તખા ભાઈ. આ જોવા કે લે હેડો ફટાફટ આવો, હેડો ગાયો ગા, હેડો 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 જલ્દી. ના કોઈ નહીં પાડી ગયું. હોભળો, અને આ પાટાનું નીર્યું બધું આ બટન વાંકો કે યાર.
હા એ તો હું હું કરું છું. હા કહો કે ભાઈ આપણું અનુકરણ પેલું બટન તો વાગતી દઉં છું. બટન હું કાં ચિંતા કરો છો? પાટું કોક છું.
લે લાવજો, ઓય લાવ, ઓય લાવ, ખાલી મોટો મોટો વેટી નાખો કે ઈકન તો હું તને હાચુકલું વાજ્યું હતી કોઈ પેલું એ છે.
બરાબર બરાબર બરાબર. લે પેટી નાખો, તે ફટફટ પેટી નાખો.
લાવજો લાવજો ફટાફટ.
બેટા હજી બેઠો બેઠો. આ જાડે આગળ આગળ જાડે લાગે કે હાથ ભાગી નાખે છે પેલા મોટિયારો.
આ એ વાત સાચી.
તાન એટલે બોલવાની સિસ્ટમ તો મારા પાસે જબડી છે. બેઠો બેઠો હજી. કોઈ કે કાતુર જેવું લઈને આવતા ભલા આદમી અમે ભારી ગયા તે બચાયો કે હાથ ચીરી નાખો તાન
હા કે તો ફાવ તાણ. લે બસ આટલું ચાલો,
એટલું લાદ્યો પછી વખત ઘરે પાટો પાડી ગયો. બરાબર પાડી ગયો તાને.
ઉભા રહો.
આ બેરીઓ પાવ હોભળા ના સારું છે બધું.
હા ના વાપરો, એ તો આમાં બે બોન થઈ ગયું સર જો.
આખત તો કે ને તો કોણ જ પેલા કોનમાં ચીપિયા ગાલી દઉં મોય એટલે બેરો થઈ જાય.
હા
પછી ચિંતા જઈ
હા એ વાત સાચી તકા ભાઈ તમારી.
ચિંતા ના કરો. એ સરપંચમાં પોનું ખહી નહીં પાહું મારા હજી.
નાખો ખબર તમારે, ખબર તમારે નાખો. આ બાજુ આ બાજુ આ બાજુ લે, આ બાજુ રોક.
કાળો જોરો કાળેંગણાનું શાક ખાય છે ખુલે કાળો મેચ સાથે.
પણ હોભળો કે આ ધોત્યોની
અરે રસ્તા લઈને તમે હુકા ચિંતા કરો ભલા આદમી, હું શું હાઈ હા કરવાનું ખાલી. હવે ચકરીમાં હેઠા થઈને લઈ લેવાનો.
સરપંચ તમારી બુદ્ધિ ખરી હો.
સરપંચમાં હું ભર કાઢ્યો છે, ઇમનન કાઢ્યો છે ભલા આદમી.
આજ તો હારું મારા ઘેર એટલું હુનું છે, એટલું હુનું છે ભાઈ. મારો Domro નિહાર જતો રહ્યો કા, મારો કાળું નિહાર મેલતી તો નવમા ધોરણ ડાયરેક્ટ ભણવા. આમ તો ઘેરો એટલે તો કાળા રૂડ તો દોડીને મને મારવા આવે, મારા ખભા બેસી જાય, મારો છોકરો Domro બાપરો. હવે હુનું હુનું થઈ ગયું બધું. શું કરે? હમણાં પાછો ગોમમાં ઓટો મારવા જતો હું, ગોમમાં ઓટો મારવા જતો બધોય બધોય આખા ગોમમાં બધા પેન્ટ બુશોટ પહેરીને ફરસ. હા, અને દરેકના ઘેર કઢી કઢી જ બને છે. મારું કહેવા, મારો નિયમો તો પાળતો છું ગોમાળો ભાઈ હો. ના, મારા નિયમ અંડોળી નાખો પાછો થયો તો નહીં, એટલું તો સારું.
આ તો તખાભાઈ આપણે જ્યાં તે હારું કર્યું, નકર આ તો છોકરાને યાર પટાઈ દો દોડા દાડા યાર.
પગે હાથમાં ના કે હાથમાં ના ભલા આદમી.
વાત કરે.
તાણ બાપરા કેવો માર્યો તો કે હજી સુધી ફોનમાં નહીં આવ્યો બોલો.
આ તો ભલા આદમી આપણે પોકી ગયા તે હારું થયું.
એ
ગોડું ફોડી નાખ.
મારા છોકરાનું થયું? અરે અરે મારો છોકરો, અલ્યા મારો છોકરાને હું છું મારા ભાઈ. ડોબરા, એ ડોબરા, એ ડોબરા, હું થયું મારા છોકરાનું થયું? નિહાળ જોતો ને તો
તમારા છોકરાને ત્રણ ચાર જણા આમ મૂઢો બોધી કાઢ્યો હતો અને આવડી ને આવડી તો કાતરો હતી અને
કોઈ ઠોસ્યો છે, કોઈ ઠોસ્યો છે? એ તો તખોભાઈ ને પશોભાઈ હોય તો બસ આવે છોકરાને.
ગોમમાં મારા દુશ્મન વધી ગયા. અરે મારા છોકરો શીખર નિહાળ મોકલ્યો તો ને
આ કોન ઉપર તો મેલ્યું છે ને તેનું ભોન જ નહીં ભલા આદમી.
એવું
આ તો હું ધીબો પકડી પાડ્યો કે વોશ કે નીકળી જાય.
થોડું પાણી, થોડું પાણી લેતા આવવાની.
લ્યો પોણી પોણી ના પેલું એ કરો.
કંટાળ મારા છોકરા આ દવાખાને લઈ ગયા તા.
દવાખાને લઈ ગયા હતા. તાણે હું આ પેલા સોમભા
અને તમે અમારા ઉપર પેલું એ કરો તો કાર ઝેર કરો. આ તો અમે હોય તો છોકરોને બસ આવીએ ભલા આદમી.
હા હા, કાગ્યો કાગ્યો વકરજો બેટા.
અમણ કેટલી ચિંતા તમારા છોકરોની, કેટલી ચિંતા હતા ખબર હોની.
ડોબરા બેટા, ખાટલો આમ છે, ઓમ ઓમ આમ ખાવેશ, ઓમ ફરી અહીં
કને માર્યો તો ભાઈ?
બેટા.
યાદ જ ના હોય ને પૈસા ભાઈ યાદ ના હોય યાર.
બેટા તને કને માર્યો? તને તું ઓળખે છે ઈવાને? ઈવાનો હમ હું જોવું છું બરધ્યા. ઈવોએ તને બસાયો છે, તને બસાયો છે, તને બૈરા કને તોડ્યા, તને ફ્રેક્ચર કને કરી નાખ્યું, ઓળખીશ તું?
ના બાપા, હું નહીં આવતો. કોક બે હતા કોક એ શર્ટ ને પેન્ટ પહેરી કોક મોટું બધું હતું.
લુગડો છે પહેરી હોય એવું હતું? પેન્ટ બુશર્ટ પહેર્યો તો, પેન્ટ બુશર્ટ પહેર્યો તો. મારી માની છોકરાને આરામ કર તું, આરામ કર બેટા. ઓમ ઓમ.
એ તો વાઘુજી પૈસો ભાઈ બે તાકડા મેં વરિયાળી જોવા જતા પટલાય હોય નહીં, અને તાકડા ધીસા ધીસ પડી જ વળ્યા બે મોટી યારો.
હા હા,
અમાર મારે અમાર ગોમના છોકરાને શીખર કોનું મારે છે? આ તો જોયું કે સરપંચનો છોકરો છે.
આ તો અમે હોય ને ઘેર લાવીએ કે સીધું કશું જોવા ના મળે, ભંડારી વાતો કરતા હતા ઈ.
આ તો જેસીબી બાજુ બોલાયેલું પડ્યું તું.
એવું હતું.
તાન આ તો દાટી કાઢો.
અને તમે અમારા ઉપર પણ ખોટો યાર આરોપ નાખો છો, પેલી વાતો કરો છો. અમે તો તમારો કેટલો ટેકો આલીએ છે, ફૂલ સપોર્ટ છે અમારો તો.
અને વાપરો કે આ ધોતે પહેર્યો તે
હા, ધોત્યો
વાંધો જ નહીં.
વાધો નહીં. હલો, તમે બે જણા પહેરજો. છે મારા છોકરા જીવ બસાયો છે એટલે તે પહેરજો બે જણા ધોત્યું હો. હવે તમારા બીજા કોમ
બરાબર. બે દાડા પછી રોજ.
રોજ રોજ
તમારે રોજ પહેરવાનો ધોતી પહેરજો.
હા એમ ચોખવટ કરો ભલા આદમી, અમારો ટેકો સપોર્ટ ફૂલ છે અમુ યાર.
પહેરવા.
એટલે મારા છોકરા જીવ બસાયો કે એના કારણે.
હા
તકાભાઈ લોખંડ ગરમ છે, હંથોડો નખો નખો નખો.
ઓહો
અરે મારો છોકરો
વાઘુજી હોભળો, આ છોકરાને માર પર ગોમમાં આડું અવળું થાય અને આ બધા દારા દારા ડખલા વધે જ હોય છે ભલા આદમી, વધે જ હોય તો આપણે પેલા સહી કરી દો તો સારું, સહી કરી દો તો સારું યાર.
હા દુશ્મનો વધી જઈશ. હા સહી તખા ભાઈ, સહી તો આજે નહીં કાલે નહીં તાય મારો છોકરો મળી જ ના જાય.
યાર છોકરા પર આવું ના કહેવાય યાર, મરી જાય.
હા પણ આજે સહી નહીં કરું ને કાલે સહી નહીં કરું. જે ને મારા છોકરાને માર્યો છે ને એ દુશ્મનોનું તો હું પકડ્યા વગર નહીં રહું.
ના ના યાર, યોને પકડવા પર ગોમ પછી લાવવા પર યાર, મારવા પર.
તમે તાર ગોમ વચ્ચે પટ્ટા મેલો
પટ્ટા નહીં ઓને હું દુશ આ ઓને જે સજા મળશે ને
હા
બારે
એ હાથ જન્મ સુધી ગામમાં કોઈ પરિંદુ પણ નહીં કરે.
હા હા, ના ના, દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ હો.
આકરી સજા દાખલ લ્યો.
સારું, આવજો ભાઈ,
એ રોમ રોમ આવજો.
લ્યો તખા.
આવજો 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 ભાઈ. ભાઈ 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 ભાઈ, મારી માની છોકરા દુશ્મનો તો પકડ્યા વગર નહીં રહો. બેટા બાબા ઊભો થા, ચિંતા નહીં કે તારો બાપો જીવસ યાર. ગરબો હે ખબર મેલ દે.
પૈસા ભાઈ, કેવું લાગ્યું આપણું કામકાજ?
હા, તમારું કોમકાજ યાર જબરું લાગ્યું હો.
આ તો પંદર દાડે મહિને ઇસ્કારો કરવો પડે તાને સરપંચ ને ભલા આદમી ખબર પડે.
વાત સાચી છે. દસ દાડે ને દસ દાડે ચારસો ચાલીસ નો ઝટકો આલે ને એટલે ઈયોને ખબર પડે.
હા, એટલે વીતા એટલે એને ખબર પડે સહી કરવાની.
પણ સેવા ટાઢા એમ થઈ ગયા.
એ તો વેમ જેવા થઈ જાય કે. પણ મારો બેટો હું કીધું સહી કરી દે, ના કરી કે મારો છોકરો મરી જાય તો મરી જાય, પણ સહી ના કરું.
હજી તો બોલો, હજી તો હજી તો મેલતો જ નહીં શાલ.
કમાવા મારા છે એટલે ખબર આમાં આખા દિન છોકરાને પટાય ને, આમાં વિચાર છે કે ભાથીરાને ઉડાડી મેલું એને વાઘુજી.
હા હા કને ના ભાઈ હો, ના હું નહીં આવું યાર. જો આ તો ઠીક વાત છે, ઈયોનો છોકરો હતો એટલે બરોબર, ના કે બાકી ઈ ન મારવા હું ના આવું યાર. ના
તમે પૈસા ભાઈ મને સાથ નહીં આલો તો તખાન સાથ કોણ આલશે?
એ સાત આલવા ના નહીં યાર.
ગામમાં કોઈ માણસો મારો શંક કરવા માંગતા નહીં, તમે શંક કર્યો છે મારા પાછા પડો.
અલ્યા કાકા ભાઈ એવું નહીં પણ યાર તમે જોવો તો ખરો કેટલો બુદ્ધિમાન છે યાર, અને આપણે એને મારવા જવાય? આપણે બેવન
હોભરો હોભરો, શાંતિ રાખો.
હું શાંતિ રાખો.
આ વારને કોણ હોય એ ભલા આદમી દાન હોભરી જાય કોક આડોશી પાડોશી. આપણે ગેંગ બોલાવાની છે, રૂપિયા આલી માણસો ગુંડા બોલાવાના છે.
હા પણ એમાં તો તકા ભાઈ ખર્ચો તો થાય કે.
ખર્ચો થાય ચિંતા ના કરો, તમારે શું કાઢવા છે ભલા આદમી પૈસા? આજ સુધી મારો બાપો હતા ને અને મુયા સરપંચ હતો, રૂપિયા ઘણા ભેગા કર્યા છે.
હા, એ
ચિંતા ના કરતા, બેંકમાં પડ્યા જ છે. ગુંડો નામ થપ્પી થપ્પા નાખો ને નોટો ઊંઘે નહીં આવે.
પણ એવો ગુંડો મળશે તો
એ તો તમે હેડો તો આપણી ભારમાં જ માણસો ગણાય છે.
શું ના હોય
સીધી હબ લઈને પટાની જ વાતો.
તો તો સારું, ગમે તે થાય પણ ઓના ટોટિયા તો ભાગવા તો પડશે જ.
કોટો તો કાઢ્યા વગર રહું નહીં. આ છોકરાનો તો કાઢ્યો પણ એ ભાઈને બાપાનો કાઢવો પડે.
તાને આ ગોમનો કોટો બહાર કાઢશો ને તાને ગોમ ઉદ્ધાર ઉપર આવશે.
હા, આપણા બેવા સિવાય કોઈ ખબર છે ને આગુ પાછું કરે એવું નહીં ગોમમાં ભલા આદમી.
ના, બીજું તો કોઈ કરે એવું નહીં.
તાને બધો ઉંદેડિયો આ તો ઘરમાં હન થઈ જ હોય.
હમ શું કેવું છે તમારું?
આપણે માર માર ખાઈએ પણ બધું ગોઠવી દઈએ તંત્ર.
કોનું શું કેવું થાય છે?
એ તો યોની એ તો શું કેવું થાય મને એવું ખબર ભલા આદમી.
પણ ટોટિયા તો ભાગવા છું ને, ભાગી ન જ રહો ટોટિયા તો તમે જુઓ.
હા ખાલી હા ખાલી જવાબ આલો ખાલી.